વડોદરા શહેરના વાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નકલી પોલીસ અને નકલી પત્રકાર બની ધમકી આપીને રૂપિયા પડાવનાર શખ્સોને વાડી પોલીસની ટીમે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના વાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નકલી પોલીસ અને નકલી પત્રકાર બની ધમકી આપીને રૂપિયા પડાવનાર શખ્સોને વાડી પોલીસની ટીમે પકડી કાયદેસરની કાર્યવાહી ધરી છે. માહિતી અનુસાર ફરિયાદી મોહમ્મદ ઉવેશ ઇસ્લામુદ્દીન મલેકે વાડી પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી કે તારીખ 26 જાન્યુઆરી 2025ના રોજ સાંજે આશરે 5 વાગ્યાના સુમારે બે અજાણ્યા શખ્સો ફોર્મલ કપડામાં તેમના ગોડાઉન પર આવ્યા હતા. ગોડાઉનમાં પડેલા ઇલેક્ટ્રોનિક્સના ભંગારને જોઈને તેમણે પૂછપરછ કરી અને પોતાને પોલીસ અધિકારી ગણાવી જીએસટીનું બિલ માંગ્યું હતું. બાદમાં ત્રીજો વ્યક્તિ કેમેરા અને માઇક સાથે આવી પોતાનો પ્રેસનો જણાવી ગોડાઉનનો વિડીયો ઉતારવા લાગ્યો હતો. આરોપીઓએ ફરિયાદીને ધમકી આપી કે સામાન ચોરીનો છે, ગુનામાં ફસાવી દેવામાં આવશે અને પ્રેસ લાવી દેશે એમ કહી રૂપિયા 5 લાખની માંગણી કરી હતી. ફરિયાદી પાસેથી પહેલા રૂપિયા 60,000 લેવાયા બાદ 6 ફેબ્રુઆરીએ ફરી એક વખત આવીને રૂપિયા 5 લાખની માંગણી કરી, જેમાંથી રૂપિયા 50,000 લેવાયા હતા. આ અંગે ફરિયાદી દ્વારા પોલીસમાં અરજી થતા વાડી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ઉપરી અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમ બનાવી ટેકનિકલ સૂત્રો અને બાતમીદારો મારફતે તપાસ હાથ ધરતા આરોપી ફરિયાદીનો જ મિત્ર મોઇન આશિફ શાહ દીવાન તથા દિનેશભાઈ નથુરાવ હિરેના નામ બહાર આવ્યા હતા. પોલીસે બંનેને ઝડપી પૂછપરછ કરતા અન્ય ત્રણ શખ્સો સલીમ સિકંદર શેખ, તજમુલ અલી ઉર્ફે લાલુ સૈયદ અને નિવૃત્ત પોલીસ કર્મી હર્ષદભાઈ ગોહિલની સંડોવણી પણ સામે આવી હતી. પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી ફરિયાદી પાસેથી બળજબરીપૂર્વક લેવાયેલા રૂપિયા 90,500 રોકડા, એક બાઇક જેની કિંમત રૂપિયા 30,000 અને એક ઓટો રિક્ષા કિંમત રૂપિયા 1,20,000 મળી કુલ રૂપિયા 2,40,500નો મુદ્દામાલ કબજે કર્યો હતો.